નમસ્કાર દર્શક મિત્રો, એસબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ જોઈએ આપણે આજના મુખ્ય સમાચાર. લોકો એઆઈને મહિલાઓને વસ્ત્ર હટાવવાનું કહી રહ્યા છે. ગ્રો રિમૂવ this trend, સાંસદનો સવાલ. શેર બજારમાં તેજી, નિફ્ટીએ રચ્યો ઇતિહાસ, સેન્સેક્સમાં પણ છસો પોઈન્ટનો ઉછાળો. ભારે વિરોધ બાદ પાનમ ડેમ વિસ્તારમાં દસ ગામોને ફરી શહેર તાલુકામાં સમાવાયા. સાઉદી અરેબિયા અને યુએઈ વચ્ચે તણાવ કે સ્પર્ધા, સરળ શબ્દોમાં સમજો સત્તાવાર નિવા સમીકરણ. અમદાવાદમાં ગીતા મંદિર બસ સ્ટેન્ડ પાસેથી યુવકનું ફિલ્મી ઢબે અપહરણ, ગણતરીના જ કલાકોમાં ત્રણ આરોપીઓ ઝડપાયા. યુપીમાં ડમ્પરે રિક્ષાને બે કિલોમીટર સુધી ઢસડી, ડ્રાઈવરનું કચડાઈ જતા મોત. પૈસા સાચવીને વાપરજો. મકર, મેષ સહિત ત્રણ રાશિના જાતકો માટે અશુભ સમય, મંગળ રાહુનો વિસ્ફોટ યોગ. ગુજરાતની તમામ કોર્ટનો એ ફોર સાઇઝ પેપરનો અમલ હાલ પૂરતો મોકૂફ, જૂની પદ્ધતિ મુજબ થશે ફાઇલિંગ. યુપીમાં ભાજપ ધારાસભ્યનું નિધન, બેઠકમાં આવ્યો હતો હાર્ટ એટેક, ગઈકાલે જ ઉજવ્યો હતો જન્મદિવસ. ન્યૂઝીલેન્ડ સામેની વનડે પહેલા શુભમન ગિલની વાપસી, વિજય હઝારે ટ્રોફીમાં રમશે બે મેચ. મંગળ ગ્રહ પર મળી આઠ ગુફા, શું ત્યાં એલિયન રહે છે? પાગલ થઈ ગયો છે કે શું? ધુરંધર માટે રાજી નહોતો અક્ષય ખન્ના, કાસ્ટિંગ ડાયરેક્ટરનું મોટું નિવેદન. હું તમને પાણી આપું અને તમે મને આતંકવાદ ફેલાવો તેવું નહીં ચાલે, જયશંકરની પાકિસ્તાનને ચેતવણી. કોંગ્રેસ સરકારના સર્વેમાં ત્યાસી.